હું અહીં ડેપ્યુટી મામલતદાર તરીકે છું પ્રાંત ઓફિસમાં વેસ્ટ સૂચના ઓફિસર થી મળી હતી અને અમે ટીમનો સાથે રાખી આની તપાસ કરીએ ટી છે મેડિકલ ઓફિસર છે બાબતની બધી શું કે કાર્યવાહી સર હાલ કયા હાજર છે અને શું નગરપાલિકા વેરાવળ છે पची अमें आपड़ चियेक अलेक्टर ओफिस मा दीजी अधीकल ओफिसर ज्या तीयेचो साहब ज्या अना बाबत निये तेरे अमेडिकल वेस्ट पॉने नाख्यो अना कई वस्चुटेल मा अच्वाक्माना तरब थे आवजे ये बाबत नी तपास तेरेशाल हो ज्या अन डॉक्टर ए भी चौधरी तलुका हेल्थ ऑफिसर वेरावे कई जगह डॉक्टर बीके वाराट के बाजू में है कोने फेंक दिया कोई खबर नहीं हम, हम पूरा टीम के साथ हमने आया कचरो कलेक्शन करिए लिस्ट भी बनाए बायोमेडिकल बेस्ट कच्रो मोकलास आजूबाजू जे કે હોસ્પિટલનો નોટિસ આ છે સર તમે આ કચરાની કઈ રીતે જાણ છે તમે કચરાની કઈ રીતે જાણ છે મારા મામલેદાર ઓફિસ તરફથી ફોન આવ્યો ઓ શું ફોન આવ્યો એ બોલતા આવ્યો કે આ પર કચરો કોઈ ફેંકાય છે જ જલપ ચાવી જાય હાલની પરિસ્થિતિમાં કેટલો કચરો દેખાય એવો હાલની પરિસ્થિતિમાં લગભગ 20 25 કિલો તો કચરો દેખાય છે અંદાજિત કોઈની કિંમત આપી શકાય ના ના કિંમત ના ગઈ ગઈ હોસ્પિટલથી મળ્યો છે એ કોઈ કહી શકે

સુચના રૂબરૂમાં ભી જઈને સૂચના આપે છે કે ભાઈ કતરો કોઈ બહાર ફટકતાને કાળી તમે નોટિસ આપીને સંતોષ પામી લીયો છો નહીં નહીં એવું નથી રૂબરૂ ભી જઈને બધા કે કાઉન્સેલિંગ આપા દ્વારા કાયમી કે રેગ્યુલરલી ચેકિંગ આ ધરવામાં આવે તો હોસ્પિટલોમાં હા વિઝિટ કરીએ છે કાઉન્સેલ કેટલા દિવસથી વિઝિટ કરો છો થોડી મે એક આટવાર તો જઈ છે એક વાર જિતલો ત્યારે બીજી કોઈ જગ્યા આવ કે જેવી કતરો ધ્યાન નથી એ નહીં આવી તક તો નહીં મળાય